હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી. અને આજના આ નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે બપોરના 4. આપણે છે ને આરામ કરીને હજુ જસ્ટ જાગ્યા છીએ અને મમ્મી તમને દેખાતું હશે બેકગ્રાઉન્ડમાં ચા પી રહ્યા છે. હું આવી તો ફટાફટ મમ્મીએ ચા પી લીધી હો.
સાડા ચાર થયા, બોલો.
ના ના, હજુ તો થવા આવ્યા છે ભાઈ. અને આમ જો મમ્મી, તમે મને એક વાત કહો તો, તમે છે ને ચા ક્યાં ગઈ?
બોલો.
વાટકી મૂકી દીધી? વાટકીમાં કેમ ચા પીવો?
એ ઈચ્છા થાય બાકી પી લઈએ, બે પી લઈએ, એવું કઈ નક્કી ના હોય. પણ અત્યારે શિયાળો છે ને એટલે જલ્દી ઠંડી થઈ જાય છે ચા. મારે કેવું ખબર છે, ચા ઠંડી પીવા બેસવાનું નહીં કોઈ દિવસ. ક્યાંય ઠંડી કરી મૂકી વાટકીમાં તકારી એક બે કામ કરી લેવાના.
પછી મમ્મી ભૂલી જાય.
ભૂલી નહીં, પણ એક બે કામ કરી લેવાના. વાટકીમાં ચા ઠંડી થઈ, ચા ઠંડી થઈ ત્યાં સુધી કપડાં વાળી દીધા. એ બેસી ના રહે, ટાઈમ કેટલો બગડે મારે.
એટલે તમે પીવો છો એમ ને વાટકીમાં?
અને કાબી લઈએ તો પછી બેસી રહેવું પડે સામે સામે.
બરોબર. તો મિત્રો, હવે આજે છે અગિયારસ, એટલે અગિયારસના દિવસે છે ને મમ્મી જાય છે અહીંયા મંદિરે. તો ચલો, આજે આપણે મમ્મીને લઈને જવાના છે, તો જઈએ. પહોંચી ગયા છીએ આપણે મંદિરે અહીંયા જો, અને સાથે લઈ લીધો છે પ્રસાદ. ચલો જઈએ હવે અંદર. હવે સત્સંગ થઈ ગયો છે પૂરો અને મમ્મીને તો જોડે બેનપણીઓ મળે એટલે તો પછી પતી ગયું. શાકભાજી લેતા લેતા પાછા મને કેવું આવું એમ કરીને સાડીઓ લેવા બેસી ગયા અહીંયા. બોલો, જબરાઓ મમ્મી તમે
સાડી લેવાના આયા, ખાલી જોવા જાય છે.
એમ કરીને લઈ લેજો. જો નવી આવી છે.
આ કલર કાલે મને લેવો હતો ને, અમારી ગામ વેચવા આવ્યા હતા સોસાયટીમાં એક છે ને.
આ કલર સારો છે પણ મમ્મી. હવે ઘરે આવીને છે ને આજે તો છે આપણે અગિયારસનો ઉપવાસ. તમને ખ્યાલ જ હશે કે આપણે અગિયારસ રહીએ છીએ. તો હવે અહીંયા જો મમ્મી કરી રહ્યા છે તૈયારી સાંજના ફરાળ માટેની, અને એમાંય તે આજે પપ્પા આવી ગયા છે વહેલા વહેલા ઘરે. તો બસ જો હવે દૂધ ગરમ ને એવું બધું આપણું થોડું ઘણું ચાલશે જ, જમવાનું બની જાય એટલી રાહ છે. હવે મારા શિવબા બેસી ગયા છે આજે વહેલા વહેલા હોમવર્ક કરવા માટે. શિવ, કેમ વહેલા બેસી ગઈ આજે હોમવર્ક?
આજે નવું ટ્યુશન બંધાયું છે ને, આજે નવું ટ્યુશન બંધાયું છે ને, એટલે સરે કીધું તું મારે જો મને 1થી 5, 1થી 7 સુધીના ઘડિયા આવડતા હતા, તો સરે ખબર નહીં શું કર્યું, શું જાદુ મંતર કર્યું હશે, તો 1 થી 9 સુધીના ઘડી આવી રહ્યા.
હા હા, વાહ વાહ, એક જ દિવસમાં?
હા, આ જો અહીંયા લાઈન ટુ લાઈન ઊભું રહેવાનું ને એક જ દિવસમાં શું જાદુ કર્યું છે.
સરસ, તો તો અમાર શિવબા હોશિયાર બની જશે હવે. કાં દીવ? શિવબાને છે ને ગઈકાલે આપણે ટ્યુશન ચેન્જ કર્યું છે ફેમિલી, એટલા માટે હવે એના ટ્યુશનનો ટાઈમ છે ને આખો ચેન્જ થઈ ગયો છે. આખો દિવસ એ નૂનની એની સ્કૂલ હોય છે, એટલે સ્કૂલમાં હોય, 6 વાગે ઘરે આવે અને હવે એને છે ને જમી કરીને પાછું જવાનું છે ટ્યુશનમાં. ટ્યુશનનો સાંજનો ટાઈમ છે, બહુ લેટ છે, એટલા માટે જો કે અમે લોકો વિચારતા હતા કે શું કરવું, ટ્યુશન ચેન્જ કરવું કે નહીં, પણ બેનને છે ને ફાઇનલી ચેન્જ કરવું જ પડ્યું. આજના ફરાળમાં તો છે ને અત્યારે જો મોરૈયો, સૂકી ભાજી અને ગરમા ગરમ શીરો મમ્મીએ બનાવ્યો છે. તમને બતાવું કે રાજગરાની કઢી છે. હા, એનો વઘાર તો જો ઉપર ને ઉપર, મજા આવે એવું છે હો ભાઈ. હાલો ત્યારે જમી લઈએ. vlog એડિટિંગ કરવા બેઠા હતા અને લક્ષુભાઈ આવી ગયા. તું કેમ આવ્યો? હે ભાઈ છે ને હોમવર્ક લઈને આવ્યો છે. હોમવર્ક કરવાનું છે તારે એટલે આવ્યો છે. આવડતું નતું ને. એને હેરકટ કરાયા છે ને ફેમિલી, કેવા લાગે સમજો એના કરતા તો એમના હતા એ મસ્ત લાગતા તો મને તો એ જ ગમતા હતા.
તમે કપાયા છો?
હા, પણ બહુ મોટા થઈ ગયા હતા પછી સ્કૂલે તને બોલે ખીજાય એટલા માટે. તને આવડતું નથી ને? હે, આ હોમવર્ક નથી આવડતું ને તને?
આવડે છે.
મને ખબર છે.
પણ તમને વાંચો છો.
વાંચો છો એ કે વાંચો છો નહીં, વાંચીને મને કહો શું કરવાનું છે એમ કા. Tick the object which are less in number in each of the following set. Less.
ટીકા.
હા, ટિક કરવાનું છે.
ટીક.
ક્યાં ટિક કરવાનું છે? तो इसमें लेस है ना, उस पे टिक करना है.
छोटा और उसका
छोटा नहीं, कम हो. લેસ मतलब ઓછું, ઓછું. મોર એન્ડ લેસ, મોર એટલે વધારે. ઓકે चलो, जो कम है उसमें टिक लगाओ. ये लो भाई.
अबे भाई ये कैसे करके लिखना है?
लिखो लिखो, पूरे दिन घुमाई है तू.
मोर पे टिक करूं? मोर पे?
मोर पे नहीं, लेस पे टिक करना है भाई.
लेस पे टिक पे? इस पे?
हाँ યસ ભાઈ, જો અત્યારે સ્કેટિંગ બાંધે છે, હવે ના જવાય ભાઈ.
જવાય. શું છે તમારું?
તો કેટલા વાગ્યા એ તો જો હવે.
ભલે કેટલા વાગ્યા, જેટલા વાગ્યા જેટલા વાગ્યાના. મંડી પડ્યું તે, મંડી પડ્યું તે.
બોલતા તો આવડતું નથી હોશિયારી. તું મંડી વળ્યો છું.
ચા મંડી પડ્યો છું. લે,
હા, બોલે તો ખરો, મને ફટફટ જવાબ તો આપેશ ભાઈ. હે, જો બાંધી દીધા એને સ્કેટિંગ ફેમિલી. અને જો આ હું બધા દોરે દોરા કર્યા છે.
લક્ષુ, રાતે ના જવાય બેટા.
મમ્મી બોલે છે તોય માનતો નથી.
ફફડા છે, નાખતે
લે જો બોલે છે દાદા ને બા બધાય.
હારું હારું હારું.
અમારા ભાઈ છે ને કોઈની વાત માને નહીં. અને શિવ બાબા જાય છે ટ્યુશનમાં. તો ફેમિલી, કેવો રહ્યો આજનો દિવસ આપનો? તો અમારો તો આવી રીતે પસાર થયો છે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.